આ કામ પૂરતા અને જરૂર પૂરતા યાદ કરવા વાળા લોકોને જણાવી દઉં કે અમે કાંઈ ગાડીનું સ્પેર વ્હીલ નથી કે ગાડીમાં પંચર પડે ત્યારે જ એનો ઉપયોગ કરો અને તમારા જીવનમાં તકલીફ પડે ત્યારે જ તમે અમને યાદ કરો. અમારે આવા મતલબી સંબંધોની જરાય જરૂર નથી.
જીવતરના જંગમાં જે માણસ જીતી ગયો હોય ને એની ભેગા તો હજારો લાખોના ટોળા હોય, પણ હારી ગયેલાની હારે ઊભું રહેવું ને એ મર્દાનગી અને એ જ મરદ માણા. જીતેલો માણા હોય એ તમને ક્યારેક હરાવવાની કોશિશ કરે, પણ જે હારેલો માણા હોય ને એ ક્યારેય તમને પછાડશે નહીં. હંમેશા જીવનમાં તમે ઊભા કરવાના પ્રયત્નો કરશે. રહેવું ને તો હારી ગયેલા માણાની હારે બેસજો ભલામણા.
કે અમુક લોકોએ હતું એ સર્વસ્વ લૂંટાવી દીધું તોય અવાજ ન કર્યો બિરાદર. અને અમુક માળા એક તણખલા જેટલું રાખ્યું તલપાર અને ચોપડે હિસાબ માંડ્યા, માણહે માણહે ફેર.
કે બીજું તો કાંઈ નહીં બિરાદર, પણ આંખું બંધ કરી અને જેના ઉપર ભરોસો કર્યો હતો ને એણે આંધળા સાબિત કર્યા.
કે ખોટા ધજાગરા ન થાય એટલે ચૂપ રહ્યા હતા બિરાદર. બાકી જે માણા આંખું હેઠી કરીને સાંભળી શકે ને એ માણા કાઠલો જાલી અને સંભળાવી શકે. હન.